હેલો લવરિયા, શું કરો છો? એલા એ ભાવલા, દીપકા, મેહુલિયા, નીલિયા, જૈનકા, ભારતી, આ youtube ચેનલને સબસ્ક્રાઈબ કરી દ્યો. આમાં તમને ડેલી અલગ અલગ જોવા મળશે. ક્યારેક બ્લોગ જોવા મળશે તો ક્યારેક જોક સાંભળવા મળશે. અત્યારે હું જાઉં છું બાથરૂમ, બાથરૂમ જાઉં છું હું. ઘણીવાર આપણને છે ને પીરિયડમાં હોવાને લીધે નબળાઈ લાગતી હોય. અને હું તમને એક વાત કહું કે કોણ કોણ લોકો મારી હારે દીવાને કી દીવાનિયત મૂવી જોવા આવે છે, કોમેન્ટ કરીને કે હું એને હારે પિક્ચર જોવા જઈશ. એ કે તો રાજકોટ, એ કે તો જુનાગઢ, એ કે તો જામનગર. કોમેન્ટ કરીને કહો કે શ્વેતા તું મારા ભેગી પિક્ચર જોવા આવ. હવે એમ ન કહેતા કંટારા, જો મને નથી લાગતું કંટારામાં કાંઈ હોય, કંટારામાં કંટારા જ આવે. હું જઈ આવું બાથરૂમ. આ બોલપેન આપણે પપ્પાને ત્યાંથી લાવ્યા હતા, ખબર છે? આ બોલપેન બહુ મસ્ત ચાલે, જેલ પેન જેવી છે આ પેન.
હે, સરસ હાલે છે. હે,
હા, અને આ બે પતંગિયા જેવા બટરફ્લાય છે, મેં ક્યાંથી લીધા હતા?
ચોરી.
હાય હાય, ક્યાં ચોરીને બોલાઈ જો જાણે કેમ મેં ચોરી કરી હોય.
તો
આપણે ઓલા મોલમાં નતા ગયા, મને લાગે છે ઓલા મોલમાં ક્યાંક તો ગયા હતા,
ઓલા મોલમાં ગયા હતા, મોટા મોલમાં.
મોટા મોલમાં, રાજકોટનો મોટા મોટો મોલ આવે રણછોડનગર પાસે, મોટા મોટો ડીમાર્ટ વાળો ઈ મોલ આવે, ઈ ઈ મોટા મોલે ગયા હતા.
હા,
આ પપ્પાએ આપી હતી, આ વિદલાને આપી, મેં લઈ લીધી. હવે કોઈ કે વિડલો વિડલો કોણ? વિડલો મારો ભાઈ, એનું હુલામણું નામ અમે વિડલો રાખ્યું છે. તો ચા પીવી છે? ચા પીશું જ કા થોડીક થોડીક.
થોડીક ખાવ કરશે.
એ તમને કહું, અમારે રાજકોટમાં બહુ બહાટી ફૂલ વરસાદ આવે છે. પેલા ચોમાસું ગયું, પછી અમે તો સ્વેટર કાઢતા હતા, મમ્મી તો સ્કાર્ફ કાઢતી હતી માથે પહેરવાનો.
અમારે અહીંયા રાજકોટમાં છઠની પૂજામાં તો આખું આજી ડેમ ભરાઈ ગયું બિહારીઓથી.
હા, છઠ્ઠી પૂજા હતી.
એટલું બિહારી કીડીની જેમ ઉમટી પડ્યું બિહારી. આપણને એમ લાગે કે અહીંયા હિન્દુ કોઈ નથી રહેતા, નકરા બિહારી જ રહે છે એવું લાગે. હિન્દુ જોવા જ ન મળે, આખું કીડીની જેમ ઉમટ્યું બિહારી.
બિહારી હિન્દુ જ કહેવાય, પણ રાજકોટમાં બહારના રાજ્યોવાળા બહુ બધાય ફાવી ગયા છે. ફાવી ગયા છે એટલે કે રાજકોટમાં કોઈ કાઠિયાવાડી લોકોને નોકરી ધંધો તરત ન મળે, કેમ કે જ્યાં જોવો ને ત્યાં સારી સારી પોસ્ટ ઉપર યુપી અને બિહારીવાળા લોકો કામ કરે છે.
નેપાળી તો દરેક જગ્યાએ કોમ.
અને નેપાળી તો દરેક જગ્યાએ નેપાળી કોમ છે. હવે અમને ને બિહારી અને યુપીવાળાથી તો કોઈ તકલીફ નથી, કેમ કે આપણા ભારત દેશના જ છે, ખાલી અલગ રાજ્યોના જ છે એ જ ને. પણ બીજા બીજા દેશના લોકો અહીંયા આવીને એટલા છે ને, કહીએ ને કે પૈસા કમાય. હવે આપણો એક રૂપિયો નેપાળમાં પાસઠ રૂપિયા ગણાય, ત્રેસઠથી પાસઠ રૂપિયા. તો ભારતનું નાણું કેટલું નેપાળમાં જાય છે, ક્યારે તમે હિસાબ કર્યો? તમે તમારી બિલ્ડિંગમાં વોચમેન તરીકે નેપાળીને રાખો ન રાખો? પહેલી પહેલી વાત કે મને તો બહુ અનુભવ છે, કોઈ નેપાળી સરખું કામ કરતું જ નથી.
અરે નોનવેજ જ રાંધે, નોનવેજ.
મોસ્ટ ઓફ કામચોર, મોસ્ટ ઓફ કામચોર હોય.
હમ.
અને યુપી બિહારી તો આપણા ભારત દેશના જ. ગુજરાતમાં તો આપણે હરેક રાજ્યના લોકોને આવકારો આપી છીએ. મુંબઈમાં જાઓ ને એટલે એમ કે અહીંયા મરાઠી બોલો નહીતર મારશું. મુંબઈવાળાનું દિલ એટલું મોટું નથી મરાઠાઓનું, એ કે અહીંયા મરાઠી આવે ને તો અમે મારશું, મરાઠી બોલો નહીં તો મારશું. ગુજરાતમાં હરેક રાજ્યોના દેશને આવકારો છે, હરેક રાજ્યોના વ્યક્તિ અહીંયા આવે છે. વાત છે બીજા રાજ્યની, નેપાળના આપણા રાજ્યના ન કહેવાય, નેપાળ દેશના કહેવાય. એ લોકો, મારો એક ફ્રેન્ડ છે એ પણ બિલ્ડિંગમાં રહે છે, મારા ઘણા ફ્રેન્ડ બિલ્ડિંગમાં રહે છે. એ કે જો ને યાર, કામ કરવું આ લોકોને તો કરે, દારૂ પીવું હોય તો પીવે અને નથી કામ.
આળસ જ કરે, ચોરી એવી કરે અને પ્લસ નોનવેજ બહુ રાંધીને ખાય, વાસ જ આવ્યા રાખે.
હવે કોઈ પણ બિલ્ડિંગમાં નેપાળી સિવાય કોઈને બહાદુર કે પગી વોચમેન મળતા નથી. એટલે તમારી પણ મજબૂરી છે, અમારી પણ મજબૂરી છે.
અને હિન્દુ લોકો કામે રે ને આળસ બહુ કરે, સરખી રીતે કામ ન કરે, એમાં બહારના દેશ ફાવે.
આપણા ગુજરાતના લોકો કામ કરતા નથી. મારવાડી રાજસ્થાની લોકો છે ને, કેટલી દુકાનો, કટલેરી, બંગડી, બુટી લઈને બેસી ગયા છે. રાજકોટના બંગડી બજારથી લઈને ગુંદાવાડી કે ગમે ત્યાં જોવો ને, મારવાડી, રાજસ્થાની, યુપી, બિહારી લોકોએ દુકાન ખોલી છે. તમે લોકો કેમ દુકાન ખોલીને નથી આગળ વધતા? પછી એમ કહો કે સારી સારી પોસ્ટ યુપી બિહારવાળા લઈ ગયા. આપણા દેશના મોટા મોટા કમિશનર હોય કે આપણા દેશના ઓલા હોય ને આપણા શહેરના મોટા મોટા P I, P S I, most of U P Bihari હોય છે, કલેક્ટર બિહારી હોય છે. કેમ કે તમારા લોકોને ચીઠી ચપાટા કરવા છે, હરવું ફરવું છે, ભણવું નથી. જ્યારે યુપી બિહારના લોકો કામ બહુ કરે હો.
કામ નથી કરવું.
નેપાળના લોકો ભલે કામચોર છે, પણ યુપી બિહારના લોકો બહુ કામ કરે. બિહારી લોકો એટલા કામ કરે ને કે કારખાનામાં એ લોકો કામ એટલું કરે એટલું કરે ને કે આપણો કોઈ ગુજરાતીને ને બિહારીની સાઈડમાં રાખ્યો હોય ને તો કામ એટલો આપણો ગુજરાતી ખેંચી ન શકે. શું કામ આપણામાં આટલી આળસ ભરી છે કે આપણા રાજ્યમાં બીજા રાજ્યના લોકો આવીને આટલા પૈસા કમાઈ જાય છે? આપણે આટલા ઉજાગર થવું જોઈએ, આપણે પણ આટલું પૈસો કમાવવો જોઈએ. અને હું તો હવે હિન્દી વિડીયા પણ બનાવું છું. રવિ નામના મારા most of content video Hindi છે. એટલે હું કોઈ પણ હિન્દી લોકો વેચતા હોય ને એની દુકાને જાઉં ને તો એ મારવાડી હોય, રાજસ્થાની હોય, યુપી હોય, બિહારી હોય, બંગાળી હોય, કોલકાતાવાળા હોય કે ગમે હોય, એ મને એમ જ કહે કે મેં આપકો પહેચાનતા હું. मैं હું એમ પૂછું કે આપકા ખુદ કા ઘર હે યહાં રાજકોટ મેં, તો વો બોલેગા હા મેરા ખુદ કા ઘર હે.
એ લોકો પોતાનું ઘરનું ઘર લઈ લે ને પોતાની દુકાન લઈ લે. ગુંદાવાડીમાં કોઈ પણ એક દુકાનનો ભાવ દોઢથી બે કરોડ રૂપિયા હોય. એક મારવાડી, રાજસ્થાની, બિહારી પાસે એક દુકાન છે. આપણા ગુજરાતીઓ શું કરે છે? પછી એમ કહેશો કે રાજકોટમાં અને અમદાવાદમાં બહારના દેશોના રાજ્યોના આવીને ફાવી ગયા. તમે ખુદ ઘરના ઘર રાજકોટ લઈ નથી શકતા, પણ બહારના દેશના આવીને કમાઈને એટલું કરી જાય. ધંધામાં દિમાગ દોડાવો. હાલો સાંજે આવો, રેસકોર્સે, લવ ટેમ્પલે, લવ ગાર્ડને, યુનિવર્સિટીના પાછળના રોડે અમુક શેરી ખૂણા ખાચરા છે, ત્યાં લવરિયાન, કપલિયન, કોલેજિયન ને શું કરે છે બધા? આ જેનઝી કહેવાય, જેનઝી. જેનઝી એટલે કે અઢારથી પચીસ, ત્રીસ, પાંત્રીસ વર્ષના છોકરાઓ શું કરે છે? લફડા કરે છે. નથી ભણવામાં લોકોને રસ, નથી કમાવામાં કોઈને રસ, કે ક્યાંય નોકરી કરવામાં રસ નથી. તો બીજા દેશના આવીને ફાવી જ જાય ને. અને મા બાપને ખાસ નમ્ર વિનંતી કરું છું કે અઢાર વર્ષના તમારા દીકરા દીકરી થઈ જાય એટલે મહેરબાની કરીને લગ્ન કરાવો. સરકાર પણ અઢાર વર્ષના મોટા થઈ જાય એટલે લગ્ન કરાવે. મારે તો જો કે
પણ મા બાપે મજબૂર હોય ને, છોકરા કમાતા ન હોય ને હું લગ્ન કરાવે, આવનારીને હું ખવડાવે? છોકરા જ નથી કમાતા, મા બાપ ક્યાં લગીને કમાઈને ઘર હલાવે? આજના છોકરાઓ કમાતા જ નથી, બાપના પૈસે લીલા લહેર કરે છે. અને કમાય તો આઠ નવ હજાર એ એને સિગરેટના ફાંકીમાં વયા જતા હોય. તો મા બાપ નથી છોકરાઓના એટલે લગ્ન કરાવી શકતા, નથી લગ્ન કરાવી શકતા એટલે લફડા કરે, બળાત્કાર કરે, દગા દે, આમને હુઈને પછી કે હાલે તારી લગ્ન નહીં કરું, પછી બીજા રે સૂઈ જાય.
અને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માટે કોઈ પાસપોર્ટ વિઝાની જરૂર નથી પડતી, ફક્ત ટ્રેનથી જ આવરો જાવરો થઈ જાય. પણ
ત્યાં એટલે બધાય ફાવે છે.
પણ વાત તો એ છે કે આપણા માણા કોઈ હમણાં નેપાળ ગયા હોય, નેપાળી મારી વીખી ચૂથી નાખશે તમને. ત્યાં હું ડાયટું છે. પછી એમ કે મોદીજી અમને અમારા દેશમાં આવવું છે. હમણાં નેપાળમાં ઓલું થયું હતું બધું યુદ્ધ, એટલે કે હવે મોદીજી અમારે નેપાળથી પાછું આવવું છે ભારતમાં. તો તમે તમારી હું ત્યાં જધાવા જાવ છો? જાવ જ છો શું કામ તમે લોકો આપણું શહેર, આપણો દેશ, આપણો મુલ્ક મૂકીને? જ્યાં જોવો ને ત્યાં રાજકોટના પૈડા જ હોય, કમાવા જાય ને આમ જાય. કેમ ભાઈ બહારના દેશના કમાવા રાજકોટ આવે ને તમે રાજકોટથી બીજે કમાવા જાઓ? જરૂર તમારી છે, જરૂર ગુજરાતીઓને ગુજરાતીઓની છે. અહીંયા દુકાન નાખો, અહીંયા ધંધા કરો, અહીંયા વેપાર રોજગાર કરો. કાંઈક કંઈ ને એટલે એમ કે અમારો દીકરો વાં ગયો છે ડૉક્ટર બનવા, અમારો દીકરો વાં ભણવા ગયો છે. કેમ અહીંયા નથી? કલકત્તા સારી યુનિવર્સિટી છે, બરોડા છે, અમદાવાદ છે, હવે રાજકોટ પણ છે.
બધા નાટક ને ચોંચલા જ છે નકરા. અને છોકરો ન્યા ભણતો ન હોય, છોકરો ન્યાય લફડા કરતો હોય, ન્યા લેપટોપ ખોલી ખોલીને ન જોવાના પિક્ચર ને ફિલ્મો જોતો હોય. કોઈ આ ભણે એવી આજકાલની પ્રજા છે નહીં. રહી વાત મારી, તો મારે તો મારે તો મેરેજ જ નથી કરવા.
નશા જ કરતા હોય.
એટલે હું ભલે અઢાર વર્ષથી ગમે એટલી મોટી હોય, તમારી દીકરીને તો અઢાર વર્ષની મોટી થાય એટલે લગ્ન કરાવો. તમારી દીકરી અઢાર વર્ષથી મોટી છે, તમને એમ થાય પેલા મોટા દીકરાનું કરી પછી નાની દીકરીનું કરી. દીકરી જોવો ક્યાં કેટલાને લઈને ફરે છે. મા બાપ બિચારા ભોળા હોય, કાંઈ સમજી શકતા નથી. અમારી મા બાપ તો જોવો અમને અમા એની આંખની સામે રાખે. અમે ચાહે ગમે એવા વિડીયા બનાવી, ગમે એવા ખેલ ખેલીને પણ મા બાપની નજરોની સામે. મા બાપ એક ઘડીએ આમ એક જગ્યાએ હોસ્ટેલમાંય અમને નથી મૂકતા. પીજી બીજી તો બહુ દૂરની વાત, અમને હોસ્ટેલમાંય મા બાપ રાખે નહીં. ક્યાંય આગી સ્કૂલમાં ભણવાય ન. હું નાની હતી ને કોલેજ કરીને ત્યાં લગી મારા મા બાપે તો ઘરના નજીક જ કોલેજ હું સ્કૂલ ગોતી દીધી કે અમારે અમારી પ્રજા અમારી આંખની સામે જોઈ. તમે જાણો છો કે તમારી પ્રજા બહુ આડકતરી છે, બહુ તોફાની છે, છતાંય તમારી પ્રજાને હોસ્ટેલમાં મૂકો છો. હોસ્ટેલમાં વધારે છોકરા બગડે, હોસ્ટેલમાં બગડે, સુધરે નહીં. તમારી નજરની સામે રાખીને એને સારા સંસ્કારની દ્યો. પોતે ફ્રી થઈ જવું છે. ગામમાં લસણ ને ડુંગળી ફોલી ફોલીને બેહીને પારકી પંચાયત કરવા. છોકરાઓ ક્યાં હોસ્ટેલે મૂક્યા હોય ભણવા, ટ્યુશનમાં મોકલે, હોસ્ટેલે મૂકે. પોતે ન આવડે તો કાંઈ નહીં, તમે ભલે ભણેલા નથી, ગણેલા તો છો ને. જેટલું જ્ઞાન દેવાતું હોય એટલું તો કમસે કમ દ્યો જ્ઞાન.
ચાલો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હું ચા બનાવવા જાઉં છું, જેટલા લોકો
વાંયથી તોફાન ન કરતા હો, ચા બનાવવા જઈ.
હા, અને કોમેન્ટમાં લખો કે મારે ચા પીવી છે એટલે હું એને ચા પહોંચાડું. હાલો, એટલાને દૂધ કરું, ચા મૂકું. ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. રિયલમાં મારી વાત વિચારવા જેવી છો.